વરસાદ સારો થતા કચ્છમાં ગત 3 વર્ષની સરખામણીએ ઊંચું વાવેતર થયું છે. કચ્છમાં દસે તાલુકાઓમાં મળી 6.41 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ખરીફ પાકનું કિસાનોએ વાવેતર કર્યું છે. વરસાદે વિરામ લીધા બાદ હાલમાં ખેડૂતો ખેતરમાં ઉભેલા પાકની માવજત લઈ રહ્યા છે. જિલ્લામાં એરંડા અને કઠોળના પાકોમાં ઈયળનો ઉપદ્રવ વધ્યો છે. મોંઘાદાટ બિયારણો અને ખાતર ખરીદી મહા મહેનતે વાવેલા પાકમાં ઈયળોનો ઉપદ્રવ વધતાના વ્યાપક નુકસાની થવાની ભીતિ સર્જાઈ છે. વરસાદે વિરામ લીધા બાદ ઈયળોએ દેખા દીધી છે. હાલમાં ખેડૂતો પાકને બચાવી લેવા દવા છંટકાવ કરી રહ્યા છે. જિલ્લામાં થયેલા સારા વરસાદના પગલે એરંડા સહિત અન્ય પાકો લીલાછમ જોવા મળ્યા હતા. આ વર્ષે સારો ફાલ ઉતરવાની આશા ધરતીપુત્રો રાખી રહ્યા હતા. દરમિયાન જ એરંડા અને કઠોળના પાકમાં ઈયળોએ હુમલો કરતા જગતના તાત માટે પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. કચ્છમાં 1.64 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં દિવેલાનો પાક લહેરાઈ રહ્યો છે. 8036 હેક્ટરમાં તુવેર, 32,242 હેક્ટરમાં મગ, 331 હેક્ટરમાં મઠ, 3430 હેક્ટરમાં અડદ અને 2075 હેક્ટરમાં અન્ય કઠોળનું વાવેતર થયું છે. છેલ્લા દસેક દિવસથી દિવેલા અને કઠોળના પાકમાં ઈયળોએ દેખા દીધી છે. ખેતરમાં ઉભેલા પાકમાં ઈયળોના ઉપદ્રવથી ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. પાકમાં ઈયળો દેખાતા ખેડૂતો દવા છંટકાવ કરી પાકને નષ્ટ થતો બચાવવા મથામણ કરી રહ્યા છે. કચ્છના કૃષિ ક્ષેત્રના તજજ્ઞો જણાવે છે કે દિવેલાના પાકમાં ઈયળો આવતા પાકની વૃદ્ધિ અટકી જતી હોય છે. જિલ્લામાં એરંડાનું નોંધપાત્ર વાવેતર થયું છે. પાકમાં દેખાયેલ ઈયળોથી ખેડૂતોની ચિંતા વધી છે. કૃષિ નિષ્ણાંતોના મતે દિવેલાના પાકમાં સમયસર દવાનો છંટકાવ કરવામાં આવે તે તો રોગ અને ઈયળો ભાગી જાય છે. અષાઢ મહિનામાં વાવણી લાયક વરસાદ થયા બાદ ખરીફ પાકનું વાવેતર શરૂ થયું હતું. શ્રાવણ મહિના દરમિયાન વાવેતરમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી હતી. એરંડાના પાકને અનુકૂળ વરસાદ થયો હોવાથી સારો ફાલ થવાની આશા બંધાઈ હતી. જોકે વરસાદે વિરામ લીધા બાદ દિવેલા અને કઠોળના પાકમાં ઈયળો અને અન્ય જીવાત જોવા મળી છે. કેટલીક જીવાતો પાકના પત્તાને કોરી ખાય છે. જીવાત અને ઈયળોને ભગાવવા ખેડૂતો હવે મોંઘીદાટ જંતુનાશક દવાઓનો છંટકાવ કરી રહ્યા છે.